ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લો સૂકો ભટ્ટ જિલ્લો માનવામાં આવે છે અને હંમેશા પાણીની તકલીફનો સામનો કરતો હોય છે. પરંતુ પાણીની મુશ્કેલી સહન કરી રહેલા આ જિલ્લામાં એવા પણ ખેડૂત છે કે જેમણે કુદરત દ્વારા આપવામાં આવેલી આ મુશ્કેલીને પડકારી અને સફળતા મેળવી રહ્યા છે. ત્યારે આ તમામ સમસ્યા વચ્ચે એક ખેડૂત સુકાભટ્ટ બનાસકાંઠા જિલ્લામાં કૃષિ ક્ષેત્રે ક્રાંતિ સર્જી રહ્યા છે.
આ છે ડીસા તાલુકામાં આવેલા ચંદાજી ગોળિયા ગામના ખેતાજી સોલંકી. માત્ર ચાર ચોપડી ભણેલા ખેતાજીનો અભ્યાસ ભલે ખૂબ જ ઓછો રહ્યો હોય, પરંતુ ખેતાજી સોલંકી ભણેલા ઓછું અને ગણેલા વધુ છે. કૃષિ ક્ષેત્રમાં નવા આયામ સર કરનાર ખેતાજી સોલંકી ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂત ગણવા રહ્યા, કારણ કે દર વખતે ખેતીમાં નવા નવા પ્રયોગો કરવા માટે જાણીતા ખેતાજી સોલંકીએ આ વખતે તેમના ખેતરમાં વાવ્યા છે કાળા ટમેટા. આમ તો ટમેટાનો રંગ લાલ હોય છે, પરંતુ ખેતાજી સોલંકીએ સાંભળ્યું હતું કે કાળા ટામેટા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા. બસ પછી તો આ પ્રગતિશીલ ખેડૂતે ઇન્ટરનેટ પર સર્ચ કર્યું. ટામેટાના આરોગ્યપ્રદ ગુણધર્મો જાણ્યા પછી આ ખેતી હું મારા ખેતરમાં કેમ ન કરી શકું? સતત નવું કરવા ઉત્સાહી એવા ખેતાજીએ વિદેશોના માર્કેટમાં વેચાતા ટામેટાનો અખતરો કરવાનું નક્કી કર્યું. તેઓ બટાટાની વિદેશમાં નિકાસ કરતા હોય ઓળખીતા વેપારી મિત્ર પાસે ટામેટાનું બિયારણ મંગાવ્યું. ગુજરાતમાં આ પહેલા ઘણા લોકો કાળા ટામેટાના વાવેતરનો નિષ્ફળ પ્રયાસ કરી ચૂક્યા હતા, પરંતુ ખેતાજી સોલંકીએ કાળા ટામેટાના વાવેતર માટે ઇન્ટરનેટ પરથી સંપૂર્ણ માહિતી મેળવીને આ ટામેટાનું પોતાના ખેતરમાં વાવેતર કર્યું અને આજે તેમના ખેતર કાળા ટામેટાથી લબાલબ થઈ ગયા છે.
મને ટમાટા વાવવાનો વિચાર આવ્યો ત્યારે મેં ઇન્ટરનેટ ઉપર સર્ચ કર્યું અને સર્ચ કર્યા પછી મને ખ્યાલ આવ્યો કે આમ તો વિદેશોમાં બ્લેક ટોમેટા અમુક જગ્યા થતા હતા, પરંતુ મેં પણ બ્લેક ટોમેટા વાવ્યા છે અને હું બ્લેક ટોમેટા એવા સારી માત્રામાં છે અને સફળ થયો છું. હવે ભારતના દેશવાસીઓ પણ સ્વાસ્થ્ય માટે સારું એવા બ્લેક ટોમેટોનું સ્વાદ માણશે.
ભારતમાં લાલ ટામેટાનું જ વાવેતર થાય છે. ટામેટા કાચા હોય ત્યારે લીલા દેખાય. આ કાચા લીલા અને લાલ એમ બે રંગમાં જ ટામેટાને મોટે ભાગે બધા ઓળખે છે, પરંતુ કાળા ટામેટા ગુજરાતના ખેડૂતોએ નજરે જોયા નથી. ત્યાં ખેડૂતે તો પોતાના ખેતરમાં પ્રથમ પ્રયાસે જ સફળ થયા છે.
પાંચ ગુઠા જમીનમાં ડેઝી ફૂલ, પર્પલ કોબીજની સાથે કાળા ટામેટાનું વાવેતર કર્યું છે, જેમાં ડેઝી ફૂલમાં ફક્ત પંદરસો રૂપિયા ખર્ચમાં ત્રણ મહિનામાં એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયાની આવક લીધી છે. તો કાળા ટામેટાને ઓર્ગેનિક મેન્યોર વધુ આપવા પડે છે. તેઓ દર વર્ષે છાણિયું ખાતર જમીનમાં ભરી વાવેતર કરે છે. તમામ ખેતી સોલાર સહિત ડ્રીપ ઇરિગેશનથી જ કરતા હોય, કોઈ જાતનો લાઇટ ખર્ચ પણ નથી રહેતો. તેઓ પાણીનો બગાડ ન થાય તે રીતે જ ડ્રીપમાં કાળા ટમેટા લગાવ્યા છે. હાલમાં છોડ પણ ટામેટાથી ભરાઈ ગયા છે. ઘણા ખેડૂતો ખેતરની મુલાકાત લઈ ટમેટા માંગી રહ્યા છે. ઘણા ખેડૂતો એક કિલોના બસો રૂપિયાથી વધુ ભાવ ચૂકવવા પણ તૈયાર છે. તેમના મતે એક છોડમાંથી વીસ કિલોથી વધુનું ઉત્પાદન રહેશે. આ ટામેટાની આયુર્વેદિક મહત્તા હોય વૈદ લોકો પણ તેની માંગ કરી રહ્યા છે. ત્યારે કાળા ટામેટાનું આરોગ્ય માટે શું મહત્વ છે તેના વિશે આયુર્વેદના નિષ્ણાંત જીતુભાઈ વૈદે જણાવ્યું.
જેને આપણે કાળા ટામેટા કહીએ છીએ, વાસ્તવમાં કાળા નહીં પણ બેંગની ટમાટર છે, જેને જાંબુડિયા કહી શકીએ. જેમાં જાંબુડિયા રંગનું એક એન્થોસાયનેસિસ નામનું એક તત્વ હોય છે, જે પિગમેન્ટેશન કરે છે અને પિગમેન્ટેશનની હાજરીમાં એનો કલર બ્લુ બેરી જેવો, એટલે કે વાદળી રંગ જેવો બને છે. આ જે પિગમેન્ટેશન કરવાવાળું જે તત્વ છે એ ઉચ્ચ પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ તત્વ છે. આ ઉચ્ચ એન્ટીઓક્સિડન્ટ તત્વ આપણા શરીરની અંદરથી જે ફ્રી રેડિકલ ઉત્પન્ન થાય છે તે અટકાવે છે અને પરિણામે શરીરને એકદમ તંદુરસ્તી બક્ષે છે. એટલે આ ટમાટર તંદુરસ્તી માટે ખૂબ સરસ અને સારા છે.
આમ તો દરેક ખેડૂતને કાળા ટામેટાની ખેતીમાં સફળતા નથી મળતી. ટામેટાની ખેતીમાં ફળદ્રુપ જમીન મહત્વની છે. ત્યારે ખેતાજી સોલંકીએ જ્વલ્લે જ સફળતા મળે ત્યાં પગ મૂક્યો છે. ખેતાજીના આ પ્રયાસથી બનાસકાંઠા જિલ્લાના નાનકડા એવા ચંદાજી ગોળિયાના ખેતરમાં પણ હવે કાળા ટામેટા ઉપલબ્ધ બની ગયા છે. આ વર્ષે તેઓ ટામેટાનું બીજ બનાવી આવતા વર્ષે વધારે પ્રમાણમાં વાવેતર કરવા પ્લાનિંગ કરી રહ્યા છે. ખેતાજી ખેતીમાં સતત કંઈક નવું કરવા તેમના વિસ્તારમાં પ્રખ્યાત છે. ગત વર્ષે શક્કરટેટીમાં દોઢ લાખ રૂપિયાના ખર્ચ સામે વીસ લાખ રૂપિયાથી વધુનું ઉત્પાદન લીધું હતું. નિલેશ રાણા સાથે GSTV, ડીસા.